નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે. તો ખાસ ખેડૂત મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આજે તારીખ તેર અગિયાર બે હજાર ચોવીસને વાર થઈ ગયો બુધવાર. મિત્રો, આજે ઊંચા માર્કેટ યાર્ડમાં મિત્રો ફરીથી જીરાના ભાવમાં તેજી જોવા મળી રહી છે. મિત્રો, અને હવે જાણી લેવી આજના બજાર ભાવ શું. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાછળ ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા ઊંચાના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ત્રણ હજાર નવસો સાઠથી ઊંચો ભાવ પાંચ હજાર છસો આડત્રીસ રૂપિયા સુધી. વરિયાળી એક હજારથી અઠ્યાવીસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ઈસબગુલ બાવીસો ત્રીસથી અઠ્યાવીસો ને ત્રેસઠ રૂપિયા સુધી. રાયડો અગિયારસો રૂપિયાથી અગિયારસો ને એંશી રૂપિયા સુધી. તલ બે હજાર આઠથી પચીસો ને ત્રેસઠ રૂપિયા સુધી. સુવા બારસો રૂપિયાથી સોળસો ને સાસઠ રૂપિયા સુધી. અજમો અઢારસો રૂપિયાથી ઓગણત્રીસો ને ત્રેસઠ રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો, આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.